vadodara શહેરમાં ગુનાખોરી આચરતી કાસમાલા ગેંગના સૂત્રધાર સહિત ચાર આરોપીઓનું આજે બુધવારે ક્રાઇમ બ્રાન્ચે કારેલીબાગ કાસમાલા કબ્રસ્તાન પાસેના રહેણાંક વિસ્તારમાં સરઘસ કાઢીને તેમના ઘરે ઝડતી કરી હતી. ચાર પૈકીના અકબર નામના આરોપીના ઘરે સર્ચ દરમિયાન છરો મળી આવ્યો હતો, જે તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. કાસમાલા ગેંગના સૂત્રધાર હુસેન મિયા, કાદર મિયા સુન્ની સહિતના નવ સાગરીતો દ્વારા છેલ્લા એક દાયકામાં એકસો ચોસઠ ગુનાઓને અંજામ આપવામાં આવ્યો છે. આ અંગે સામે ગુજરાત આતંક અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમન બે હજાર પચીસ ગુજસીટોક હેઠળ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો છે. બે તબક્કામાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બીજા તબક્કામાં ગિરફ્તાર થયેલા હુસેન મિયા, કાદર મિયા સુન્ની, અકબર કાદર મિયા સુન્ની, મોહમ્મદ અલીમ ઉર્ફે હલીમા સલીમખાન પઠાણ તેમજ સિકંદર કાદર મિયા સુન્ની તારીખ અઢારમી જાન્યુઆરી સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર છે. A C P crime branch H A Rathod અને પીઆઈ આરજી જાડેજાની ટીમે આજે બુધવારે સરઘસ કાઢ્યું હતું. ચારેય આરોપીઓના ઘરે સર્ચ કરવામાં આવ્યું હતું. અકબર સુન્નીના ઘરમાંથી ધારદાર છરો મળી આવ્યો હતો. આ સિવાય અન્ય કોઈ વાંધાજનક મળ્યું ન હતું. કાસમાલા ગેંગના પાંચ સાગરીતો તારીખ તેરમી જાન્યુઆરી સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર છે, જ્યારે સૂત્રધાર સહિતના ચાર આરોપી તારીખ અઢારમી જાન્યુઆરી સુધી રિમાન્ડ ઉપર છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓનું ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની બે ટીમ ઉપર અર્થે vadodara જિલ્લા બહાર ગઈ છે. આ ગેંગનો ભોગ બનેલા નાગરિકોને ફરિયાદ નોંધાવવા માટે આવવા ઉચ્ચ પોલીસ અધિકારીઓને જનતાને અપીલ કરી છે.